સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લેબર ડેપ્યુટી કમિશનરને આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે રત્નકલાકારોને આ મંદીના સમયમાં જે વેકેશન આપવામાં આવે છે એ દરમિયાન પગાર ચૂકવવામાં આવે છે કે કેમ અને કેટલી કંપનીઓએ વેકેશન જાહેર કર્યા છે તે બાબતે તપાસ કરવાની માંગ કરાઈ છે સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીના ભવનમાં સપડાયેલો છે જેના કારણે રત્ન કલાકારોની હાલત ખૂબ જ કફોડી થઈ ગઈ છે મહિને વીસ હજારથી પચીસ હજારનું કામ કરતો રત્ન કલાકાર આજે દસ હજારનું કામ પણ કરી શકતો નથી તેનું ફક્ત કારણ છે આ ભયંકર મંદી આ મંદીના કારણે રત્ન કલાકારો આપઘાત કરવા જેવા મોટા પગલા ભરી રહ્યા છે ત્યારે બીજી બાજુ ઉદ્યોગકારો પણ હવે થાકી રહ્યાનું નજરે પડ્યું છે સુરતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં મોટું નામ ધરાવતી એક કંપનીએ આ જન્માષ્ટમી તહેવાર પર દસ દિવસનું વેકેશન જાહેર કર્યું છે ત્યારબાદ ઘણી બધી કંપનીઓએ વેકેશન જાહેર કર્યું છે જેને પગલે રત્ન કલાકારો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે ત્યારે રત્ન કલાકારોના હક અને તેમના અવાજ માટે લડતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે લેબર કમિશનરને રજૂઆત કરવામાં આવી છે અને જણાવવામાં આવ્યું છે કે જે પણ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વેકેશન જાહેર કરવામાં આવ્યું છે તે કંપનીઓ દ્વારા રત્ન કલાકારોને પગાર ચૂકવવામાં આવ્યા છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવે આ સાથે જો રત્ન કલાકારોને પગાર આપવામાં આવ્યા નથી તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે જેથી કરી આ મંદીના માહોલમાં રત્ન કલાકારોને જો પગાર મળી જશે તો તેમનું જીવન નિર્વાહ કરવું થોડું રાહત સાબિત થશે મારું નામ છે ભાવેશ ટાંક ડાયમંડ વર્કર યુનિયન રાજકોટ ઘણા સમયથી રત્ન કલાકારો મંદિરનો માર સહન કરી રહ્યા છે ઉપરથી મંદિરનો માર હોય અને મંદિરના મારની અંદર અસંખ્ય કારીગરો આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય તો ઉપરથી આ જન્માષ્ટમીના દસ દસ દિવસના વેકેશનની જાહેરાત અમુક કંપનીઓ દ્વારા કરવામાં આવી છે અને કંપનીઓમાં વધારો પણ થયો છે તો આજે એ દસ દિવસનું વેકેશન પાડે તો છે પણ પગાર આપવામાં આવે છે કે કેમ એની એક ઉદ્યોગની અંદર લેબર ડેપ્યુટી કમિશનરને આજે આવેદનપત્ર આપવામાં આવ્યા આવ્યા છીએ કે એક સ્કોડ બનાવવામાં આવે ને આ સ્કોડ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની તપાસ કરે કે કેટલા લોકોએ વેકેશન પાડ્યું છે કેટલા કારીગરોએ કેટલા કારીગરો ત્યાં કામ કરે છે અને કેટલા કારીગરોને પગાર આપવામાં આવ્યો છે એ સ્કોડ તૈયાર કરી એક તપાસ કરવામાં આવે અને આ તપાસ કરી જો ન આપવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરી અમારા કારીગરોને રત્ન કલાકારોને જે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે ડાયમંડ સિટીનું નામ રોશન કરી રહ્યા છે એમને વેકેશનનો પગાર આપવામાં આવે એ જ હેતુથી આજે લેબર ડેપ્યુટી કમિશનર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરને અમે રજૂઆત કરવા આવ્યા છીએ બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત